અગત્યના સમાચાર મળી રહ્યા છે ભેસાણ તાલુકાના પરબવાવડી ગામમાંથી. પરબવાવડી ગામમાં 4 વર્ષનું બાળક થયું છે બોરમાં ગરકાવ. એમપીથી આવેલા મજૂરનું 4 વર્ષનું બાળક રમતા રમતા બોરમાં ગરકાવ થઈ જતા તંત્રને જાણ કરવામાં આવી હતી. તંત્ર દ્વારા તાકીદે એક્શન લેતા ભેસાણ મામલતદાર, 108ની ટીમ, પોલીસ અને પરબના સરપંચ સહિતના લોકો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. હાલ આ મામલે બાળકનો બચાવ કરવામાં આવ્યો છે, ત્યારે તંત્ર દ્વારા તાકીદે એક્શન લેતા એક બાળકને નવજીવન મળ્યું છે. સમગ્ર ઘટનાક્રમ અંગે અમારા પ્રતિનિધિ મહેશ કથિરિયાએ લીધી હતી મુલાકાત. જાણો કેવી રીતની ઘટના ઘટી હતી અને આ મામલે પોલીસ અધિકારી શું જણાવી રહ્યા છે. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Junagadh જિલ્લો અને ભેસાણ તાલુકો એટલે વાવડી ગામ છે. તો મજૂરી કરવા એમપીથી મજૂર આવેલા હતા અને આમાં જે આ બોર હોય છે, આ ખુલ્લા બોરમાં એક બાળક તમે પડી ગયું હતું, તમે જોઈ શકો છો. પોલીસ 108 બધી સ્થળ ઉપર તાત્કાલિક હાજર થયેલી હતી અને વણઝારા સાહેબ છે, આપણે ખાસ પૂછીએ. સાહેબ, એટલે કેવી રીતે આ આખે આખું બાળક પડી ગયું હતું અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી?
બાળક જ્યારે બોરવેલની અંદર પડી ગયું હતું એટલે ત્યાંના સ્થાનિકમાંથી અમારા પર ફોન આવ્યો મારા ઉપર ને હું મારી ટીમને લઈને તાત્કાલિક ત્યાં પહોંચ્યા અને આજુબાજુ જેસીબી મશીનનો ઉપયોગ કરી ને બહુ થોડા સમયની અંદર બાળકને સહી સલામત એમને બહાર કાઢી નાખવામાં આવેલું.
ના, એટલે સાહેબ, બાળકને કોઈ આરોગ્યલક્ષી કોઈ તકલીફ છે કે સહી સલામત?
ના, અત્યારે હાલ અમે એમને છે ને આરોગ્ય કેન્દ્રમાં લઈ આવ્યા અને ડૉક્ટર સાહેબની મુલાકાત કરી, ડૉક્ટર સાહેબ પણ ચેક કર્યું. અત્યારે હાલ છોકરો એકદમ તંદુરસ્ત અને સ્વસ્થ છે.
તમે જોઈ શકો.
જય હિન્દ. હું ભેસાણ 108માં ફરજ બજાવતો પાયલટ નિકુંજભાઈ ગઢવી, મારા સાથી ડૉક્ટર ઈએમટી વિશાલભાઈ કાથડ. અમે ભેસાણ 108માં ફરજ બજાવતા આજની તારીખ 9/3/2025ના રોજ બપોરના આશરે 3:30થી 3:45 વાગ્યાને અંદર અમને એક કેસ મળેલો વાવડી ગામનો, કે જ્યાં એક બાળક 3થી 4 વર્ષનું બોરમાં અંદર ફસાઈ ગયેલું છે. અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. ઘટના સ્થળે પહોંચીને અમે સ્થળ તપાસણી કરી અને જોયું કે બાળક વ્યવસ્થિત છે, બોલે ચાલે છે, પણ અંદર 25 ફૂટ જેવું અંદર હતું. પછી અમારા ઉપલા અધિકારી યુવરાજસિંહ ઝાલા સરના માર્ગદર્શન હેઠળ અને બીજા મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ અમે એ લોકોએ વ્યવસ્થા બધી કરાવી. ઓક્સિજન એમ્બ્યુલન્સથી લઈ અને બાળકના 25 ફૂટ અંદર સુધી એમને મળી અને બાળક વ્યવસ્થિત શ્વાસ લઈ શકે, મૂંઝાઈને એ રીતે વાતચીત કરી એની હારે બાળકને મૂંઝાવા નથી દીધું અને એવી વ્યવસ્થા કરી અમે તાત્કાલિક બાળકને બહાર નીકાળી અને સિવિલ હોસ્પિટલ ભેસાણ સુધી લઈ આવેલા છીએ.
હું.